Hello friends, welcome back to my channel. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું પનીર કેપ્સિકમનું શાક. જે પંજાબી શાક હોય છે પનીર ટીકા, એ બધા લોકો બનાવતા જ હોય છે, પણ આ મેં કંઈક અલગ જ રીતે આજે બનાવ્યું છે, કેપ્સિકમ મરચાં અને પનીરનું. તો ચાલો આપણે જલ્દીથી સ્ટાર્ટ કરીએ આ વિડીયો. તો તેના માટે મેં 4થી 5 ટમેટાં લીધેલા છે અને મેં એને એક સરખા કાપી લીધેલા અને 2થી 3 એમાં લસણની કળી નાખી દીધી અને 4થી 5 મેં નાની નાની ડુંગળી હતી એ સુધારી લીધી અને 200 ગ્રામ પનીર છે એના પણ નાના ટુકડા કરી લીધા અને 4થી 5 મેં આ કેપ્સિકમ મરચાં લીધેલા છે અને તમે ધારો તો વધારે નાખી શકો. ગાર્નિશિંગ માટે મેં ચીઝ લીધેલું છે અને આમાં છે આદુ લસણની પેસ્ટ. તો પહેલાં તો આપણે ટમેટાં અને ડુંગળીને 2થી 3 ચમચી તેલ નાખી અને એમાં સાતળવાના છે અને એને બહુ આપણે એકદમ ચડવા નથી દેવાના. તો થોડા થોડા ચડી જાય અને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરી અને એને બનાવી લઈએ આપણે ગ્રેવી. અને હવે આપણે પનીરને તળી લઈએ. પનીર મેં 200 ગ્રામ લીધેલું છે. તમે ધારો અને તમને જો પનીર વધારે ભાવતું હોય તો તમે વધારે પણ નાખી શકો. તો આપણું તેલ જો એકદમ ગરમ થઈ ગયું છે અને હવે આપણે થોડું થોડું જ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાનું છે. એકદમ બ્રાઉન નથી કરવાનું. તો આપણે એક બાઉલમાં કાઢી લઈએ આ પનીરના ટુકડા. તો બસ હવે આપણે એને એક સરખા કાપી અને તળી અને એને આપણે એક બાઉલમાં કાઢી લીધા. તો રેડી છે આ. અને હવે આ જે આપણે ગ્રેવી બનાવી હતી એ પણ આપણી રેડી થઈ ગઈ. તો આને પણ આપણે વઘારી લઈએ તેલ મૂકીને. તો બસ 2 ચમચી 3 ચમચી જેટલું તેલ નાખી અને આપણે એને ગ્રેવીને નાખી દઈએ અને એમાં નાખશું આપણે સ્વાદ અનુસાર નમક. મિક્સ કરી દઈએ આને આપણે. અને હવે તમારા સ્વાદ અનુસાર તેમાં લાલ મરચું પણ તમે નાખી શકો. મેં ઓલરેડી એક પાઉચ લીધેલું જ હતું જે પનીરનું આવે છે એ, તેમાં બધા મસાલા આવતા જ હોય છે, એટલે મેં થોડું થોડું નાખ્યું છે ચટણી અને મીઠું. અને રેડીમેડ પણ આવે જ છે અને તમે ઘરે બનાવો એ મસાલો પનીરનો તો તેમાં જે બધા ગરમ મસાલાના આવતા હોય, જે સૂકા હોય ગરમ મસાલા, એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી અને તમે એ પણ યુઝ કરી શકો. મેં રેડીમેડ લીધેલું હતું તો આપણે એને આ રેડીમેડ જે પાવડર છે તેમાં થોડું પાણી નાખી અને આપણે એને એકદમ હલાવી અને આપણે જે આપણી ગ્રેવી હતી જે ટમેટાં ડુંગળીની એમાં નાખી દઈશું આપણે. તો ચાલો એમાં આપણે આ બધો મસાલો નાખી દઈએ. પનીરનો મેઇન મસાલો આ જ છે. જો એ સરસ હોય તો તમારું પનીરનું શાક પણ એકદમ સરસ બને. તો આ બધું મિક્સ કરી અને આને આપણે 5થી 7 મિનિટ સુધી ચડવા દેવાનું.
અને હવે આપણે એમાં નાખશું એક બાઉલ જેટલું પાણી અને આને પાછું આપણે દસક મિનિટ જેટલું ચડવા દેવાનું. પનીરના શાકની ખાસ ખાસિયત એ છે કે એને એકદમ ગ્રેવી ચડવા દેવાની, તો એકદમ બજાર જેવું જ તમારું પનીરનું શાક બનશે. અને હવે આપણે એમાં કેપ્સિકમ જે મરચાં હતા એ આપણે નાખી દઈએ અને આને 5થી 7 મિનિટ સુધી જ ચડવા દેવાનું, એકદમ નથી ચડવા દેવાના મરચાં. તો મિક્સ કરી અને આને 5થી 7 મિનિટ સુધી આપણે ચડવા દઈએ. તો આ આપણું શાક ચડી ગયું છે એકદમ સરસ. બસ હવે આને દસક મિનિટ જેટલું આપણે ઢાંકીને મૂકી દેવાનું છે. અને હવે આપણે એમાં પનીરના ટુકડા જે આપણે તળેલા રાખ્યા હતા એ બધા આપણે આમાં નાખી દઈએ. પનીરના ટુકડા સાવ છેલ્લે નાખવાના છે, એ ખાસ ધ્યાન રાખવું, નહીંતર શું પનીરના ટુકડાનો એકદમ છૂંદો થઈ જશે, કારણ કે પનીર એકદમ સ્મૂથ હોય. તો આને મિક્સ કરી અને આને 2થી 3 મિનિટ જ આપણે ચડવા દેવાનું છે, કારણ કે ઓલરેડી આપણા જે પનીરના ટુકડા હતા એ તો તેલમાં આપણે ફ્રાય કરી જ દીધેલા છે. તો બધું મિક્સ કરીને આપણું આ રેડી છે શાક. તો તમે જોઈ શકો તેનો કલર પણ કેટલો સરસ આવ્યો છે અને લુકમાં પણ એકદમ સરસ લાગે છે અને સ્વાદમાં પણ બહુ જ સરસ લાગે છે. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી આ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઉપરથી આપણે આ ગાર્નિશિંગ માટે કોથમીર નાખેલી છે અને સૂકી મેથી નાખેલી છે. સૂકી મેથીથી જ સરસ એકદમ સ્વાદ આવશે, તો એ જરૂરથી તમે આ ટ્રાય કરજો. અને એકદમ સરસ અને એકદમ બજાર જેવું જ શાક બન્યું છે ખરેખર દોસ્તો. અને તમને જોતાં જ પાણી આવી જશે મોઢામાં, એવું લુકમાં પણ એકદમ સરસ લાગે છે. તો તમે આને રોટલી કે પરોઠા સાથે કે નાન સાથે ટ્રાય કરી શકો છો. અને ઉપરથી મેં ચીઝ ખમણેલી દીધું અને ચીઝથી પણ એકદમ સરસ આનો સ્વાદ આવે છે. તો તમે ઓપ્શનલ છે, ચીઝ તમને ભાવતું હોય તો તમે નાખી શકો. અમને બધાને ચીઝ બહુ જ ભાવે છે, તો અમે તો ઉપરથી ગાર્નિશિંગમાં ચીઝ નાખીએ જ છીએ. તો બાય ફ્રેન્ડ્સ, જલ્દીથી મારી ચેનલને તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.